તો વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લામાં મેઘ તાંડવ જોવા મળ્યો કે જ્યાં વ્યારા, સોનગઢ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ત્યારે વરસાદના પગલે 75 રસ્તા તંત્ર દ્વારા બંધ કરવામાં આવે છે. જ્યાં નિઝરના વેલદા ટાંકી સહિત પાણી ફરી વળ્યું, ત્યારે ઉચ્છલ નિઝર હાઈવે ઉપર પણ પાણી જોવા મળ્યું. ત્યારે કુલ 75 રસ્તા ઉપર પાણી ફરી વળતા રસ્તાઓ બંધ કરાયા.
તાપી જિલ્લામાં વાત કરીએ તો આજે સતત ત્રીજો દિવસ છે અને વરસાદી માહોલ જામ્યો છે. સીધા દ્રશ્ય વેલદા ટાંકીથી બતાવી રહ્યા છે. નિઝરના વેલદા ટાંકીથી સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છે. ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે ના દ્રશ્ય છે, જ્યાં ઉપરથી પાણી ભરાઈ ચુક્યું છે અને જે ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે છે જેના પર અહીં પાણી હાલ જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્ય તમને બતાવી રહ્યા છે. KTV news હાલ લાઈવ વેલદા ટાંકીથી તમને દ્રશ્ય બતાવી રહ્યા છે. જે વેલદા ટાંકીના દ્રશ્ય છે, નિઝરના વેલદા ટાંકી જ્યારે વાત કરીએ તો ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે ગણાતો રસ્તો છે આ, અને જેના પર હાલ પાણી ભરાઈ ચુક્યું છે. આગળ પણ આવી જ રીતે પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે, જેના ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે ની ઉપર પાણી ફરી વળ્યું છે, જેના દ્રશ્ય તમને સીધા બતાવી રહ્યા છે. આવી જ રીતે વાત કરીએ તો તાપી જિલ્લામાં કુલ અલગ અલગ તાલુકાઓમાં 75 રસ્તા હાલ બંધ થઈ ચુક્યા છે. ત્યારે વાત કરીશું આંકડા વાઇઝ તો વ્યારાના 16 રસ્તા, ડોલવણના 12, વાલોડના 12, સોનગઢના 26, ઉચ્છલના 6, નિઝરના 2 અને કુકરમુંડા તાલુકાનો એક રસ્તો, એમ કુલ 75 રસ્તા હાલ બંધ હાલતમાં છે. ત્યારે જે દ્રશ્ય બતાવી રહ્યા છે સીધા વેલદા ટાંકીથી છે અને જ્યાં હાલ વરસાદી પાણી ભરાઈ ચુક્યું છે અને ઉચ્છલથી નિઝર જતા જે સ્ટેટ હાઈવે છે જેના પર પાણી ફરી વળ્યું છે. વેલદા welcome petrol pump પાસે જોવા જઈએ તો ત્યાં પણ આવી જ પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. અલગ અલગ તાલુકાની વાત કરીએ તો ત્યાં પણ હાલ આવી જ રીતે 75 રસ્તા હાલ તાપી જિલ્લામાં બંધ થઈ ચુક્યા છે અને અનેક ગામો સંપર્ક વિહોણા થઈ ચુક્યા છે. Hitesh Naik, KTV news, Tapi.